પોરબંદરમાં ગરીબોને રાશન કીટ વિતરણના નામે શ્રમિક મહિલાની રોકડ, મોબાઈલ અને ચેનની ઉઠાંતરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે એ વિસ્તારના સીસીટીવી કેમેરાને આધારે પોલીસે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. મહેનત કરી ગુજરાન ચલાવી મહિલા સાથે છેતરપિંડી કરનાર શખ્સ પર ફિટકાર વરસી રહ્યો છે. પોરબંદરના ઝુરીબાગ શેરી નંબર આઠમાં રહેતા અને ખાનગી હોસ્પિટલ, લેબ સહિત વિવિધ સ્થળોએ કચરા પોતાનું કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા પુષ્પાબેન દયાળભાઈ મોરબિયા ગત તારીખ ચાર છ ના રોજ હોસ્પિટલમાં કચરા પોતા કરવા જતા હતા અને કીર્તિ મંદિર પાસેથી પસાર થતા હતા, ત્યારે ચાલીસથી પિસ્તાલીસ વર્ષના પેન્ટ શર્ટ પહેરેલા શખ્સે તેઓને ઊભા રાખીને જણાવ્યું હતું કે એક ભાઈને અઢાર વર્ષે દીકરો આવતા તેઓ ગરીબ માણસોને ઘરવખરીના સરસામાનની કીટ આપે છે અને તમે સોનાનો ચેન પહેર્યો છે તે ઉતારીને થેલીમાં નાખી લો, નહીંતર તમને કીટ નહીં આપે, તમે મારી સાથે સાઈડમાં આવી જાઓ તેમ કહી માણેક ચોક શાક માર્કેટ પાસે લઈ ગયો હતો અને ઓટલા પર બેસાડી એક થેલી આપી હતી અને એ થેલીમાં સોનાનો ચેન, રોકડ અને મોબાઈલ નાખવાનું કહેતા પુષ્પાબેને ગળામાં પહેરેલ રૂપિયા ત્રીસ હજારની કિંમતનો પોણા તોલા સોનાનો ચેન, પંદરસો રૂપિયાની રોકડ અને પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ અને ચપ્પલ થેલીમાં નખાવ્યા હતા. એ દરમિયાન પુષ્પાબેન પાસે હતી તેવી જ અન્ય થેલી ચાલાકીપૂર્વક બદલાવીને આપી હતી અને હવેલીએ જવાનું કહેતા તેઓ રાશન કીટ લેવા હવેલીએ પહોંચ્યા હતા, પણ ત્યાં કોઈ કીટ આપતું ન હતું. આથી પુષ્પાબેને પોતાની થેલીમાં તપાસ કરતા તેમાં ચપ્પલ, બિસ્કિટ અને વેફર હતી, પરંતુ ચેન, રોકડ અને મોબાઈલ મળી આવ્યા ન હતા અને તે શખ્સ પણ નજરે ચડ્યો ન હતો. આથી તેઓને છેતરપિંડી થઈ હોવાનું જણાતા રૂપિયા છત્રીસ હજાર પાંચસોનો સામાન લઈ જનાર અજાણ્યા શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે તે વિસ્તારના સીસીટીવી કેમેરાને આધારે વધુ તપાસ હાથ ધરી છે. મહેનત મજૂરી કરી ગુજરાન ચલાવતા મહિલાની પરસેવાની કમાણીમાંથી લીધેલ સોનાનો ચેન અને રોકડ તથા મોબાઈલ છેતરપિંડીથી છીનવી જનાર શખ્સ સામે ફિટકાર વરસી રહ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું રહું ઝીરીબાગમાં, આઠ નંબરની શેરી. મારું નામ પુષ્પાબેન દયાળ મોરબી, પંચાવન વર્ષ.
શું બન્યું હતું?
હું છે ને અહીંથી મચ્છી લઈને જતી હતી, મારા સગાવાલાને લઈને જતી હતી ને તો મને કીર્તિ મંદિર પાસેથી ભાઈ મળ્યો મને. મને કે તમને હું કીટ અપાઈશ, એના ઘરે છોકરા નથી થતા, તમે અહીંયા બેસજો, હું હમણાં કીટ લઈને આવું. મારો મોબાઈલ, પછી સોનાનો ચેન ને રોકડી રકમ પંદરસો રૂપિયા હતા, એ બધું થેલીમાં નાખીને મને કે તમે એમાં બેસો, તમે નીચું હોજો, તમે ઊભા થશો ને તો તમને કીટ નહીં આપે કે. પછી હું બેભાનમાં હતી એટલે મને કંઈ ખબર નથી. તમને બે હજાર કે રૂપિયા રોકડો આપશે ને કીટે આપશે કે મને, એટલે તમે અહીં બેસો.
એ લઈને ગયો ને આવ્યો ને મેં થેલીમાં ખોલ્યું તો ચંપલ નહીં, સોનાનો ચેન નહીં, નહીં રોકડા રકમ પૈસા, ચાલીસ હજારનો ચેન હતો ને દસ હજારનો મોબાઈલ હતો, પંદરસો રૂપિયા એમ બને કરીને અને અંદરમાં આ લીધેલ તો વેફર ને ચાર બિસ્કીટના પેકેટ ને ચંપલ ને જોડી, નહીં રિક્ષાના દસ રૂપિયા નહીં. આટલું મારી માથે આમ બનાવીને લેતો ગયો.
કેટલા લોકો હતા એમાં?
અત્યારે મને જે લઈ ગયો હતો ને એ એકલો જ હતો, હાલીને લઈ ગયો. ને બીજો હતો ને માર્કેટમાં ધ્યાન પણ એને આમ પાપડિયા વાળવાનો છે ને જાડો ને લાંબો છે ને આ છે ને બાટકો છે, એ લાંબો છે, પણ એને મેં બરોબર નહોતો જોયો. એને ધોરો બુસ્કોટ પડતો ને લીટી વાળો ને આને કાળા કપડાં કરેલા, આમ ચોખ્ખા જરાક બુસ્કોટ છે.